પંચાવન વર્ષીય એક પ્રૌઢે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. જી હા દર્શક મિત્રો, મુવાલ ગામે ગોડાઉનમાં મૂળ પાદરાના અને હાલ વડોદરામાં રહેતા વેપારી રહસ્યમય સંજોગોમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યું હતું. દિનેશ અંબાલાલ પટેલ, ઉંમર પંચાવન વર્ષ, પાદરા તાલુકાના મુવાલ ગામે પોતાની શિવશક્તિ અપાર્ટમેન્ટ્સ નામે પેન્ટ તેમજ પાણીની ટાંકીનો ધંધો કરતા હતા. દુકાનની સાથે ગોડાઉન પણ મુવાલમાં જ છે. બે વાગે તેઓ દુકાનથી નીચેના ગોડાઉન ઉપર ગયા હતા અને ગોડાઉનના છતના લોખંડના ગડર સાથે દોરડું બાંધીને ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હતું. તેમના મોબાઈલની કોલ ડિટેલ્સ જોતા છેલ્લા તેમણે પત્ની સાથે વાત કરી હોવાનું પોલીસ જણાવી રહી છે. જો કે તેમણે કયા સંજોગો વશ આ આપઘાતનું પગલું ભર્યું તે કારણ હજુ સુધી બહાર આવવા પામ્યું નથી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર લોનના હપ્તા ન ભરી શકવાના કારણે તેમણે આપઘાત કર્યો હોઈ શકે છે.